હેલો ફ્રેન્ડ્સ, હું છું તૃપ્તિ. FooD SHIVA channel પર આપ સૌનું દિલથી સ્વાગત છે. મિત્રો, દૂધી અને આદુનું બનેલું આ weightloss drinks પીને 1 મહિનામાં તમે 15થી 20 કિલો વજન ઘટાડી શકો છો. ખરેખર આપની સૌ માટે બેસ્ટ છે આ રેસીપી. ખરેખર આ રેસીપી એટલા માટે બેસ્ટ છે, સૌથી વધારે આ રેસીપી બહુ બેસ્ટ છે, કારણ કે આ રેસીપીની મદદથી તમારું વજન એકદમ ઝડપથી મશીનની જેમ ઓગળે છે, ઓગળી જાય છે. વજન અને ચરબી તમારા શરીરમાં જે મશીન ખેંચતું હોય ને એવું તમને લાગશે. ચરબીનું દુશ્મન છે દૂધી અને આદુ. નિયમિત રીતે તમે દૂધીનું શાક ખાશો, દૂધીનું સૂપ પીશો, દૂધીનો જ્યુસ પીશો કે પછી દૂધીની કોઈ પણ વાનગી ખાશો તો તમારા શરીરમાં ચરબી બનતી અટકી જશે. દૂધી ખાવાના ફાયદાઓ અઢળક છે, પરંતુ જ્યારે દૂધી અને આદુ બંને મિક્સ થાય છે ત્યારે તમારા શરીરની અંદર એવી રાસાયણિક પ્રક્રિયા થાય છે. આ બંને વસ્તુ ચરબીની દુશ્મન છે. તમારા શરીરની અંદર બનતા ચરબીના સેલ્સને ઓગાળી દે છે, નવી ચરબી બનતી અટકાવે છે, જૂની ચરબીનો નિકાલ કરે છે અને વધતા વજનને કંટ્રોલ કરવાનું કામ કરે છે. ચલો જોઈએ રેસીપી. ખરેખર આપ સૌને આ રેસીપી પસંદ આવે છે તો દિલથી લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરશો, કારણ કે આપના માટે જ આ રેસીપી છે, આપના માટે જ હું આ બધી મહેનત કરી રહી છું. તો ચલો જોઈએ રેસીપી. હવે અહીંયા સૌથી પહેલાં દૂધી કેટલા માત્રામાં લેવાની, આદું કેટલા માત્રામાં લેવાનું છે એ હું તમને જણાવી દઈશ. તો જ્યારે તમારે દૂધી અને આદુનું જ્યુસ પીવું હોય ત્યારે તમારે 100 ગ્રામ દૂધી અને 10 ગ્રામ આદુ એક ગ્લાસ weightloss drinks માટે લેવાનું છે. મિત્રો, દૂધી હોય છે એની અંદર મેગ્નેશિયમ, પોટેશિયમ પુષ્કળ પ્રમાણમાં રહેલા છે. દૂધી છે તમારા શરીરની ચરબી ઓગાળે છે. દૂધી તમારા શરીરની અંદર રહેલી ગંદા કચરાને બહાર કાઢે છે. દૂધી તમારા શરીરનું ડિટોક્સીકરણ કરે છે. દૂધી કોલેસ્ટ્રોલ મટાડે છે. દૂધી ડાયાબિટીસ ઘટાડે છે. દૂધી વજન ઘટાડે છે, વધતા વજનને અટકાવે છે. એકવાર વજન ઘટાડ્યા પછી ફરી વજન વધતું નથી. દૂધીના કારણે આંખોની રોશનીમાં વધારો થાય છે. દૂધીના કારણે અપચો, ગેસની તકલીફ દૂર થાય છે. દૂધી ઠંડી, દૂધી એસિડિક પ્રોબ્લેમ્સ દૂર કરે છે. દૂધી શરીરમાં થતી બળતરા મટાડે છે. ટૂંકમાં કહે તો દૂધી એક રીતે નહીં, અનેક રીતે ઉપયોગી છે. દૂધી એક એવી આયુર્વેદિક ઔષધિ છે કે જે ખાઈને 100 વર્ષ સુધી લોકો દવાખાને જતા નથી. તો જે લોકો નિયમિત રીતે દૂધીનું સેવન કરે છે એ લોકો ક્યારેય હોસ્પિટલ જતા નથી. તો અહીંયા આપણે લેવાની છે 100 ગ્રામ દૂધી. તો 100 ગ્રામ દૂધી એટલે આ જે દૂધી છે 200 ગ્રામ છે, આની અડધી. સાથે આપણે લેવાનું છે 10 ગ્રામ આદુ. આદુ છે એ તમારા શરીરની અંદર બનતા ચરબીના સેલ્સને જડમૂળમાંથી ઓગાળે છે. એકવાર આદુ તમારા શરીરની અંદર વજન ઘટાડે છે પછી તમારું વજન ફરી ક્યારેય વધવા દેશે નહીં.
આદુની મદદથી તમારા શરીરની ચરબી ઓગળે છે, વજન ઘટે છે અને સાથે સાથે તમને તાકાત મળે છે. મિત્રો, આદુ છે ચરબીનું દુશ્મન છે, દૂધી છે એ વધતા વજનને અટકાવે છે. આ બંને વસ્તુ ચરબી અને વજનની દુશ્મન છે. ટૂંકમાં તમે નિયમિત રીતે એનું સેવન કરશો તો તમારા શરીરમાં ધીરે ધીરે સાયલેન્ટ રીતે તમને ખબર પણ નહીં પડે એ રીતે તમે દુબળા અને પાતળા થતા જશો. દુબળા પાતળા તો થતા જશો, સાથે સાથે તમારી સ્કિન છે એમાં ગ્લો આવશે, તમારી સ્કિનમાં ચમક આવશે અને તમારા શરીરની અંદર તમને ખબર પણ નથી ખરેખર એવી રીતે તમારું વેઇટ લોસ થશે. તો અહીંયા લેવાનું છે 10 ગ્રામ આદુ. આદુ આ જે દૂધી છે એને ઝીણી ઝીણી છાલ ઉતારી સમારી લેવાની, દૂધીને ચાખવાની છે, આદુને ધોવાનું છે ખાલી. બંને વસ્તુ સમારી અને સૌથી નાની મિક્સર જારમાં 2 ચમચી પાણી એડ કરવાનું છે અને પછી પીસી લેવાનું છે. પીસાઈ જાય એટલે 1 ગ્લાસ પાણી ઉમેરી અને આવી જ્યુસ ગાળવાની ગરણીથી ગાળી લેવાનું છે. તો અહીંયા આવી રીતે તમારું દૂધીનું જ્યુસ એકદમ સરસ મજાનું બની રહેશે. જો તમે દૂધી વધારે લઈ લેશો તો જ્યુસ થોડું ઘટ બનશે, પીવામાં તકલીફ પડશે, ગળા નીચે ઉતરશે નહીં. તો મિત્રો, આ જે દૂધીનું જ્યુસ બનાવવાની રેસીપી છે એ બેસ્ટ છે. તો તમે દૂધી અને આદુનું આ weightloss ડ્રિંક્સ ઘરે જ બનાવો અને તમે તમારા વધતા વજનને કંટ્રોલ કરો, તમારા શરીરની વધતી ચરબીને કંટ્રોલ કરો. વધતા વજન માટે કોઈ પણ મોંઘી મોંઘી પ્રોડક્ટ્સ યુઝ કરતાં પહેલાં તમે સૌથી પહેલાં ઘરેલું ઉપાયો અજમાવો, તમારું વેઇટ લોસ કરો. ખરેખર એ બધી ઉપાયો જે મોંઘી મોંઘી પ્રોડક્ટ્સ હોય છે, વજન તો ઘટાડે છે, સાથે નુકસાન ડબલ કરે છે. પરંતુ આ વસ્તુ એવી છે કે વજન ઘટાડે છે અને ફાયદાઓ અઢળક કરે છે. તો આશા રાખું છું મિત્રો કે તમે પણ આવું દૂધી અને આદુનું weightloss ડ્રિંક્સ દિવસમાં 2થી 3 થી 5 વખત પીવો. જેમ તમે વધારે પીશો એમ તમને વધારે પ્રમાણમાં ફાયદો થશે. તમને ઈચ્છા થાય એટલી વાર તમે આ દૂધી આદુનું બનેલું weightloss ડ્રિંક્સ પી શકો છો. ભૂખ કરતાં ઓછું જમવું, નિયમિત થોડું ચાલવા જવું અને વધારે પ્રમાણમાં આવું પ્રવાહી લેવું. દૂધીનો જ્યુસ, કોથમીરનો જ્યુસ, પાલકનો જ્યુસ, ફુદીના જ્યુસ, નિયમિત રીતે આવા જ્યુસ છે શરીરના ડિટોક્સીકરણ જ્યુસ છે, તમારા શરીરના ગંદા કચરાને બહાર કાઢે છે. સાથે સાથે આપણા અંદરના બધા જ અવયવો પોટેશિયમ, મેગ્નેશિયમના બનેલા છે, તો એ જે અવયવોને પણ પોટેશિયમ, મેગ્નેશિયમ મળી રહેશે. લીલા કલરની જે વનસ્પતિ છે, ગ્રીન કલર છે, એમાં જે પોટેશિયમ, મેગ્નેશિયમ છે એમાં કેલરી ઓછી અને મિનરલ્સ, વિટામિન્સ વધારે હોય છે. માટે આપણે લીલી વનસ્પતિનું સેવન કરીએ તો આપણે હષ્ટપુષ્ટ અને મસ્ત રહીએ છીએ. તો મિત્રો, અહીંયા આપણે દૂધી અને જે આદુ છે એનું બનેલું weightloss જ્યુસ સેવન કરવાનું છે અને વજન ઘટાડવાનું છે. તો ખરેખર આપ સૌને આ માહિતી પસંદ આવે છે તો ચોક્કસ તમે લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરશો.